સ્વ ઠાકરસિંહભાઈ ડાયાભાઈ કાસુંદ્રા રેસ્ક્યુ ફાઉન્ડેશન તરફથી કર્તવ્ય જીવદયા કેન્દ્રને ચાંદીનું મેડલ આપીને સન્માનિત કર્યા. ખૂબ ખૂબ આભાર. 51,000 રૂપિયા જયસન કોર્પોરેશન હસ્તે સંજયભાઈ. 11,000 રૂપિયા રવિભાઈ સનાવડા. 11,000 રૂપિયા મોરબી સિરામિક એસોસિએશન. ખૂબ ખૂબ આભાર.
અહીં નવજીવન સ્કૂલ પાસે એક ગાડી અડચણરૂપ થતી હોય તો હું જે નંબર બોલું, જેની બી ગાડી હોય ઝડપથી ત્યાંથી લઈ લેશે. GJ 36 AZ 4304 નંબરની ગાડી છે. જે ભાઈની આ ગાડી હોય અહીંયા પાર્કિંગમાં અને ટ્રાફિકની વ્યવસ્થામાં અડચણરૂપ થતી હોય તો ઝડપથી આ ગાડી ત્યાંથી હટાવી લેશે.
વાહ, યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા 1,11,111 ને માતબર રકમ મળી છે. તમામ દાતાશ્રીઓ આ જે સેવાકીય કાર્ય અનુદાન મળી રહ્યું છે ઉદાર હૃદયના દાતા દ્વારા, એટલે જ આટલી સરળથી અબોલ જીવોની, નાના પશુ પક્ષીઓની સચોટ સારવાર થઈ રહી છે. ખૂબ ખૂબ આભાર. આપ બધા ઉદાર હૃદયે હજી અવિરત દાનની સરવાણી વરસાવતા રહેશો. અત્રે આપણી વચ્ચે આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ પણ ઉપસ્થિત છે. તેઓના સ્વાગત સન્માન માટે હું વિશુભાઈ કોરિંગાને વિનંતી કરીશ. સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા પણ ઉપસ્થિત છે, તેઓના પણ વિનંતી કરીશ. તેઓનું પણ વિશ્વાસ દીપભાઈ મેરજા વિશ્વાસભાઈ સ્વાગત સન્માન કરશે. દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ, તાલીઓના ગડગડાટથી વધાવો. કોઈ પણ જીવદયાના કાર્યમાં દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ નો સાથ સહકાર હોય અને પક્ષાપક્ષીથી પર રહી, પક્ષાપક્ષી.
તરફથી મળે છે. ખૂબ ખૂબ આભાર. 11,000 રૂપિયા આંગણ ડેકોર તરફથી મળે છે. ખૂબ હજાર રૂપિયા નું માતબર દાન મળે છે. તાલીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
કિશોરભાઈ ધનજીભાઈ કુંડારિયા તરફથી 51,000 રૂપિયાની માતબર રકમનું દાન મળે છે. આપણે ભાઈ ફ્રી ઓફ ચાર્જમાં તાલી પાડવાની છે, આવી સેવા હાલતી હોય એટલે તાલીઓના ગડગડાટથી તમામ દાતાશ્રીઓને આપણે વધાવીશું. તાલી પાડવાથી એક નવી ઉર્જાનો સંચાર પણ થતો હોય છે. સાનવી સિરામિક અરવિંદભાઈ પનારા તરફથી 11,000 રૂપિયા મળે છે. 21, સોરી માફ કરજો, 21,000 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ આભાર. અહીંયા ઉપસ્થિત 11,000 રૂપિયા તરુણભાઈ પેથાપરા ઈડન ગ્રુપ એમના તરફથી 11,000 રૂપિયા મળે. તરુણભાઈ પેથાપરા તરફથી ખૂબ ખૂબ આભાર. તાલીઓના ગડગડાટથી વધાવશું. અત્રે આ ભગીરથ કાર્ય, એક સેવાનું કાર્ય, નિસ્વાર્થ ભાવે સેવાનું કાર્ય થઈ રહ્યું છે, ત્યારે આ સેવા કાર્ય માટે આપ બધા આશીર્વાદ દેવા માટે આવ્યા છો. આપ બધાનું કર્તવ્ય જીવદયા કેન્દ્ર હાર્દિક અભિવાદન કરે છે. આ કાર્યક્રમ ખૂબ શાંતિપૂર્વક ચાલે છે, શિસ્તબદ્ધ ચાલે છે. એના માટે આપ બધાના સાથ સહકારથી આ શક્ય બન્યું છે. કીર્તિદાનભાઈ ગણતરીની મિનિટોમાં આપણી વચ્ચે આવે ત્યારે મને અહીંથી રાષ્ટ્રભક્તો દ્વારા કીધું કે આપણે વંદે માતરમના ગાનથી અરવિંદભાઈ પનારા સેન્ડવિચ સિરામિક અજયભાઈ લોરિયાનો આગ્રહ છે કે 21,000ની જગ્યાએ 1,11,000 રૂપિયા એમના કરી નાખો. ખૂબ ખૂબ આભાર. તાલીઓના ગડગડાટથી વધાવશું. હવે આપણે કોઈને ધંધાના સ્થળે, ઘરે આપણે દાનપેટી રાખવા માંગતા હોય તો અહીંયાથી બહાર નીકળતા જમણી સાઈડ દાનપેટી ત્યાં મળશે. પોતાનું નામ નંબર લખાવી શકો છો. 11 રૂપિયા, 21 રૂપિયા ખિસકોલીના એક નાના અનુદાનથી રામ સેતુ બન્યો હતો. આ એક પ્રોજેક્ટ બહુ મોટો છે, એની વિગતવાર આપણે ચર્ચા આગળ કરશું. Welcome tiles તરફથી 11,000 રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થાય છે. Welcome tiles તરફથી 11,000 રૂપિયા. ખૂબ ખૂબ આભાર. કુંડારિયા ધનજીભાઈ અંબારામભાઈ તરફથી 11,000 રૂપિયા. લિથોસ કેમિકલ્સ 11,000 રૂપિયા. વૈભવનગર મિત્ર મંડળ 11,000 રૂપિયા. દેત્રોજા ચિરાગભાઈ મનસુખભાઈ 11,000 રૂપિયા. સ્વર્ગસ્થ મીનાક્ષીબેન ભાઈચંદભાઈ ખદડિયા 25,000 રૂપિયા. Mineral water supplier association 70,500 રૂપિયા તાલીઓના ગડગડાટથી તમામ ઉદાર હૃદયના દાતાઓને આપણે બિરદાવી. સુર સમ્રાટ જેઓને સાંભળવા માટે ઘણા લોકો બસો, હમણાં તો મેં પોરબંદરના ડાયરામાં જોયું હતું, દુબઈથી એમના ચાહક દુબઈથી અહીંયા કીર્તિદાનભાઈને સાંભળવા માટે આવ્યા હતા. ત્યારે આપણે બધા મોરબી જિલ્લાના જે કોઈ ધર્મ પ્રેમી, ભજન પ્રેમી, જીવદયા પ્રેમી લોકો એમને સાંભળવા માટે અહીંયા આવ્યા હતા. આપણે આતુર હતા, આપણે બધા અહીંયા પધારશું અને આ અબોલ જીવો માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તન મન ધનથી સહકાર આપશું. ખૂબ ખૂબ આભાર. કીર્તિદાનભાઈના ચરણોમાં કોટી કોટી વંદન.
પ્રણામ. બહુ લિસ્ટ બોલ્યો ભાઈ તું તો. તપન, મેં કીધું 2 વાગશે આ લિસ્ટ બોલતા. મોગલ આવે એ નવરાત રમવા.